આ મીઠાઈ વગર તહેવારો તો એકદમ અધૂરા જ છે. મેલ્ટ ઇન માઉથ, સિમ્પલ અને સરળ રીતે
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તહેવારોમાં ચાર ચાંદ લગાવી દે તેવી એકદમ નવી જ રીતે મૈસુર પાક બનાવીશું. તો મેલ્ટ ઇન માઉથ છે, એકદમ સોફ્ટ પણ છે, ક્રિસ્પી પણ છે, ટેસ્ટી પણ છે અને જાળીદાર પણ છે. અને બનાવો તો એકદમ સિમ્પલ, માત્ર ત્રણ જ સામગ્રીથી. તો ચાલો નવી રીતે મૈસુર પાક બનાવીએ. એના માટે આપણે એક કપ બેસન લેશું. તો બેસન છે ને હંમેશા એકદમ ઝીણો લેવાનો જ્યારે મૈસુર પાક બનાવીએ ને ત્યારે. અહીંયા હું તમને બતાવી દઉં, તમે જુઓ અહીંયા આંગળી ઉપર તમને ફિંગરપ્રિન્ટ્સ દેખાય છે ને, બસ એટલો ઝીણો બારીક લોટ લેવાનો છે. તો અહીંયા પ્રોપર માપ સાથે લેવાનો. તમે અહીંયા એક કપ લીધો છે, આમ કપથી જ આપણે બધું માપ કરીશું. તમે કોઈ પણ વાટકીનું માપ પણ લઈ શકો છો. હવે જ્યારે આપણે મૈસુર પાક બનાવીએ ને ત્યારે લોટને ખાસ કરીને એ જ સમયે ચાળીને લેવાનો, જેથી એમાં એર બબલ ક્રિએટ થશે અને મૈસુર પાક જાળીદાર તો બનશે, સાથે એમાં કોઈ પણ જાતના લમ્સ પણ નહીં રહે. તો આ રીતે ચાળી લેવાનો. હવે જે માપથી આપણે બેસન લીધો છે ને એ જ માપથી આપણે ઘી લેવાનું છે. તો અહીંયા સેમી મેલ્ટેડ ઘી છે એટલે મેં અહીંયા એક કપથી થોડું, એટલે માત્ર એકથી બે ચમચી ઓછું લીધું છે. મેલ્ટ થાય ને એટલે એક કપ પ્રોપર થઈ જાય. તો મેલ્ટ કરેલું એકદમ પ્રોપર હોય ને તો એક કપ જ લેવાનું છે અને સરસ રીતે મિક્સ કરવાનું. થોડું થોડું ઘી એડ કરી અડધું ઘી આપણે આ સમયે મિક્સ કરી દેવાનું છે અને અડધું ઘી પછી મિક્સ કરવાનું છે. તો આ રીતે ઘી છે ને એ સરસ રીતે મિક્સ થઈ જશે અને જે આ ઘી એડ કર્યા પછીનું જે મિક્સર છે ને આ રીતનું બેટર જે તૈયાર થશે ને આ રીતનું પ્રોપર મિક્સ થવું જોઈએ, બિલકુલ એમાં લમ્સ ન રહેવા જોઈએ અને એકદમ સિલ્કી અને સ્મૂથ થવું જોઈએ. જો આ રીતે તમે નીચે પાડો ને તો આ રીતે પડવું જોઈએ ઢોસાના બેટરની જેમ. તો પ્રોપર મિક્સ થયું છે ઘી. હવે એને સાઈડમાં મૂકી દઈશું. હવે મૈસુર પાક જેમાં તમારે સેટ કરવો છે ને એમાં તમે કોઈ પણ આ રીતનું બટર પેપર લગાવી દો અથવા તો એમ જ તમે ઘી લગાવીને રાખી દો ને તો પણ ચાલે, પણ પહેલાં તમારે તૈયાર કરી લેવાનું. તો મેં બટર પેપર ઉપર થોડું હલકું ઘી લગાવી દીધું. હવે જે કપથી આપણે બેસન લીધો છે ને એ જ કપથી આપણે ખાંડ લેવાની છે. તો મેં અહીંયા એક કપ ખાંડ લીધી છે અને એનાથી અડધું આપણે પાણી લેવાનું છે, એટલે અડધો કપ પાણી લેવાનું છે. તો હવે અહીંયા તમારે જુઓ, ખાંડ અને પાણીનું મિક્સર છે ને એને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે અને ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે પહેલાં એને કૂક કરવાનું છે. તો અહીંયા પ્રોપર એક તારની આપણે ચાસણી તૈયાર કરવાની છે, પણ એક તાર પ્રોપર ઘાટો ન હોવો જોઈએ અને એકદમ પતલો પણ ન હોવો જોઈએ. હું તમને બતાવી દઈશ કેવો હોવો જોઈએ. અહીંયા તમે જુઓ, હવે ખાંડ સરસ રીતે મેલ્ટ થવા લાગી છે. ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી બે મિનિટ આ રીતે ચાસણીને આપણે કૂક કરી લેવાની. થોડી થીક થઈ જાય ને એટલે તમારે ચેક કરવાની. તો એકથી બે વાર ચેક કરવી પડે ને તો પણ પ્રોબ્લેમ નથી, પણ જો વધારે હાર્ડ થઈ જશે ને તો મૈસુર પાક વધારે ખાવામાં કડક બનશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું.
હવે અહીંયા થોડી થીક થવા લાગીને એટલે આપણે ચેક કરી લઈશું. તમે જુઓ, એક તાર આખો નથી બનતો, ક્યારેક વચ્ચે તૂટી જાય છે, એવો તમારે તાર બનાવવાનો છે. અને હવે એમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું. અને હવે આપણે આ જે બેટર તૈયાર કર્યું છે ને તે બધું એકસાથે એડ કરી દઈશું. જ્યારે આ મિક્સર એડ કરીએ ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ લો કરી રાખવાની, નહીં તો ચાસણી છે અને હાર્ડ થઈ જશે અને મિક્સ થતાં વાર લાગશે ને તો સરસ પ્રોપર મિક્સ પણ નહીં થાય, તો એ ધ્યાન રાખવાનું. પછી આ રીતે મિક્સ કરવાનું. હવે તમારે હાથની એક્સરસાઇઝ કરવાની ચાલુ કરી દેવાની, કારણ કે હવે તમારે કન્ટિન્યુઅસલી એને ચલાવતું જ રહેવું પડશે. આ રીતે પ્રોપર આપણે ચલાવતા રહીશું એટલે સરસ સિલ્કી સ્મૂથ પાછું મિક્સર તૈયાર થઈ જશે. તો તમે તહેવારોમાં મૈસુર પાક ઘરે બનાવો છો કે નહીં મને જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. અહીંયા આપણે પ્રોપર આ રીતે તમે જુઓ, ચાસણી સાથે હવે બેસન સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હજી એકદમ સ્મૂથ અને સિલ્કી થઈ જશે. તો જો તમારે આ રીતે એમાં કોઈ પણ લમ્સ બન્યા હોય ને તો બ્રેક કરતા જવાના, મિક્સ કરતું જવાનું. હવે અહીંયા સરસ પ્રોપર મિક્સ થઈ ગયું છે અને એમાં આ રીતના બબલ્સ આવવા લાગ્યા છે. આ રીતે થોડા એમાં બબલ્સ આવવા લાગે ને પછી જ તમારે એમાં આગળ જે આપણે અડધો કપ ઘી રાખ્યું હતું ને તે એડ કરવાનું છે. તે પણ એક સાથે નથી એડ કરવાનું. આ રીતે ચમચી લઈ લેવાની અને ચમચીના મદદથી આ રીતે એક ચમચી એડ કરી મેં અને બીજી ચમચી એ રીતે એડ કરવાનું. અને જ્યારે ઘી એડ કરીએ ને ત્યારે આપણે એને ફરતું ફરતું ઘી એડ કરવાનું છે, એક જ જગ્યાએ નથી એડ કરવાનું. અને આ રીતે તરત જ ઘીને મિક્સ કરી દેવાનું છે. ઘી મિક્સ થશે ને એટલે થોડા આ રીતે બબલ્સ થવા લાગશે, તમે જુઓ જાડી પડવા લાગશે. એકવાર ઘી મિક્સ થઈ જાય ને એટલે બસ બીજી વાર પણ એ જ રીતે બે ચમચી ઘી એડ કરવાનું અને મિક્સ કરવાનું. તો આ રીતે બધું ઘી પૂરું ન થઈ જાય ને ત્યાં સુધી આ પ્રોસેસ ચાલુ રાખવાની. તો ચારથી પાંચ વાર આ રીતે કરવું પડશે, તો પ્રોપર સરસ ઘી પણ મિક્સ થશે અને ધીમે ધીમે એમાં જાળી પણ પડશે. તમે જુઓ, હવે આપણે બે જ વાર એડ કર્યું તો કેટલી સરસ જાળી પડવા લાગી. હજી આપણે એને સરસ રીતે ઘી એડ કરતા જશું, મિક્સ કરતા જશું એટલે બધો બેસન સરસ રીતે શેકાતો જશે અને એમાં પ્રોપર જાળી તૈયાર થશે. તો અહીંયા તમે આ રીતે જુઓ, હું પાછળની સાઈડ કરું ને તો પ્રોપર હવે જાળી પડવા લાગી છે અને હજુ ઘી પણ છે. તો આ રીતે બધું જ ઘી આપણે થોડું થોડું કરતા જશું અને એડ કરતા જશું. તો અહીંયા હવે તમે જુઓ, પ્રોપર એમાં જાળી પડવા લાગી છે. હવે જો બાકીનું ઘી હોય ને તો આ સમયે બધું એડ કરી દેવાનું, એટલે એકસાથે નહીં પણ થોડું થોડું સ્પીડ રાખી અને એડ કરવાનું. અને અહીંયા પ્રોપર આ રીતે સરસ રીતે મિક્સ કરવાનું. હવે તમે જુઓ, પેનથી મિશ્રણ છે ને એ અલગ થવા લાગશે અને જેમ જેમ મિક્સ કરશો ને એમ સરસ એવી એમાં જાળી પડશે, એટલે જાળીદાર મૈસુર આ જ સમયે તૈયાર થશે. તો વધારે જાળી તૂટી ના જાય ને એ રીતે તમારે મિક્સ કરવાનું, એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું, એટલે પ્રોપર સરસ એમાં જાળી પડશે. હવે અહીંયા મૈસુર પાકનો પ્રોપર કલર આપવા માટે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે, એટલે થોડો ગોલ્ડન કલર જેવો થઈ જશે. એના લીધે શું થશે કે સરસ એવો બહુ ગરમ થશે ને એના લીધે આપણે જ્યારે સેટ થશે ને એના અંદર છે ને કલર ચેન્જ થશે અને ત્રણ કલર લેયરમાં તૈયાર થશે. હવે આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા જ રહેવાનું છે. પ્રોપર એમાં આ રીતે તમને બધી જ જાળી તૈયાર થયેલી જોવા મળવી જોઈએ અને જે બેસન છે ને એકદમ ફૂલેલો હોવો જોઈએ. આ રીતે તમે જુઓ, હું જે રીતે ચલાવું છું ને એ જ રીતે ચલાવવાનું છે. બધું પેનથી મિશ્રણ અલગ થઈ જવું જોઈએ. બસ હવે હું વધારે કૂક નથી કરવાની. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ નીચે ઉતારી લેશું અને જે પ્લેટ તૈયાર કરી છે ને તેમાં એડ કરી દઈશું. જ્યારે આપણે એડ કરશું ને ત્યારે પેન ગરમ હોવાને લીધે પણ તમને થોડો આ રીતનો ગોલ્ડન કલર દેખાશે અને તરત આપણે એને સેટ કરવાનું. સેટ કરીએ ને ત્યારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે બહુ સ્પ્રેડ નહીં કરવાનું, બસ તમારે આ રીતે હલકું થોડું સ્પ્રેડ કરી દેવાનું અને જ્યારે સ્પ્રેડ કરીએ ત્યારે થોડી સ્પીડ રાખવાની, કારણ કે તરત જ સેટ થઈ જશે. હવે આપણે એને દસ મિનિટ માટે ઠંડો થવા દઈશું. તમે જુઓ એનો કલર પણ ચેન્જ થઈ ગયો અને થોડો કડક થઈ ગયો. પ્લેટ એકદમ ગરમ હોવાના લીધે આપણે કોઈ પણ આ રીતે કપડું લેશું અને બસ હવે આ રીતે આપણે કોઈ પણ વાસણમાં સેટ કર્યો હોય ને એને ઊંધું કરી દઈશું, પછી ડીમોલ્ડ કરી લેશું. ડીમોલ્ડ કરવું પણ એકદમ આસાન છે. હલકું ગરમ હોય ને ત્યારે જ તમારે આ પ્રોસેસ કરી લેવાની. દસ મિનિટ પછી જ તમારે એમાં કટ લગાવી દેવાના, એટલે પ્રોપર એમાં શેપ થશે, ટુકડા થશે. નહીંતર પછી તમે કટ કરશો ને તો તમારા ટુકડા તૂટી જશે. એટલા માટે આ રીતે એમાં કટ લગાવી દેશું. તમે જુઓ વચ્ચેથી હજી થોડું સોફ્ટ છે. હવે આપણે આ રીતે કટ લગાવ્યા પછી એ ઠંડુ થશે ને એટલે ઝડપથી સેટ પણ થઈ જશે. તો આ રીતે બધા જ કટ આપણે લગાવી દઈશું. જે રીતે નાના કે મોટા તમને પસંદ હોય ને એ રીતે લગાવી દેવાના. તો આ રીતે બધા જ પીસ કટ કરી અને પછી તમે જુઓ કેટલો અંદર સરસ એવો ગોલ્ડન કલર આવ્યો, બહારથી એકદમ વ્હાઈટ ઉપર યલો ઉપર આવ્યો છે. તો આપણો એકદમ જાળીદાર અને કલરે કલર જેવો મૈસુર પાક તૈયાર થઈ ગયો. મેલ્ટેનમાં આવું છે, મોંમાં મૂકતા જ પીગળી જશે અને એકદમ ખસ્તા અને ક્રિસ્પી પણ બન્યો છે. તો તમે જુઓ કેટલો પરફેક્ટ છે. તો તમે પણ આ રીતે પરફેક્ટ માપ સાથે તહેવારોમાં આ મૈસુર પાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મૈસુર પાકની રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.